સયાજીગંજ વિધાનસભા મત વિસ્તારમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સયાજીગંજ વિધાનસભાનો વોર્ડ નંબર 9નો વિસ્તાર, જ્યાં વિવિધ વિકાસના કાર્યો, લોક સુવિધા માટેના કાર્યો, જેનું ખાતમુહૂર્ત સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિકાસના કાર્યો વિશે વાત કરીએ તો રોડ, રસ્તા, પીવાના પાણીની સુવિધા, પીવાના પાણીની લાઇન, ડ્રેનેજની કામગીરી, આવી અલગ અલગ કામગીરીઓ લોકોની સુવિધા માટે, તેમને અગવડતા ન પડે તે માટે શરૂ કરવામાં આવી છે. આ તમામ જે કાર્યો છે તે યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવશે. સાથે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાની સરકારી ગ્રાન્ટમાંથી 1 કરોડ 25 લાખ 22 હજાર ઉપરાંતના ખર્ચે વોર્ડ નંબર 9ના વિસ્તારોમાં આરસીસી રોડ અને પેવર બ્લોક નાખવાની જે કામગીરી મંજૂર થઈ હોય તેનું પણ ખાતમુહૂર્ત સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા કરવામાં આવ્યું છે.
આજે સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર 9માં 1 કરોડ અને 25 લાખથી વધુના કામોનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. સોસાયટીના આંતરિક રસ્તા હોય, સોસાયટીની અંદર નવીન ગટર લાઇન હોય, ક્યાંક સહયોગ ગાર્ડનની બાજુમાં કોમન પ્લોટમાં પેવર બ્લોક નાખવાની વાત હોય, તો ક્યાંક લક્ષ્મીપુરા તળાવ પાસે એક પેડ મા કે નામ, આજે ફ્રેન્ડશીપ ડે છે તો વૃક્ષો સાથે પણ મિત્રતા એ ભાવ સાથે એક પેડ મા કે નામ એ હેઠળ વૃક્ષારોપણના કાર્યક્રમો હોય, આવા 1 કરોડ ને 25 લાખના વિવિધ સોસાયટીઓમાં આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યા છે. લોકોને જન સુવિધા મળે એના માટે સતત સયાજીગંજ વિધાનસભાની અંદર અમારા કોર્પોરેટરો, અમારા સંગઠનની ટીમ સૌ સાથે ભેગા મળીને કામ કરે છે. અને સૌથી મોટી વાત એ છે કે જે પ્રમાણે 80-20ના આરસીસી રોડ અને પેવર બ્લોકના કામોના કોર્પોરેશનમાં એક્સટેન્શન થાય છે, કારણ કે લોકોની સુવિધા માટે લોકોની માંગ પણ એટલી મોટી છે અને એટલા બધા કરોડોના કામ એક સાથે થઈ રહ્યા છે. આજે એક વર્ષમાં જ્યાં 6-7 કરોડના કામ થતા હતા, ત્યાં આજે 21-21 કરોડના કામ આજે કોર્પોરેશનની અંદર પશ્ચિમ ઝોનમાં થઈ રહ્યા છે. એ દેખાડે છે કે લોકોને ભારતીય જનતા પાર્ટીના શાસન પર વિશ્વાસ વધ્યો છે. એમને ખબર છે કે આ જગ્યા પર કામ થવાનું છે, એટલે લોકો પણ હવે વધુને વધુ અમારી પાસે આવીને નાનામાં નાની સુવિધા, એ કોમન પ્લોટમાં પેવર બ્લોક હોય, ક્યાંક ગાર્ડન બનાવવાની વાત હોય, ક્યાંક 80-20ના આરસીસી રોડની વાત હોય, પાણીની લાઈન હોય, ગટરની લાઈન હોય, સ્ટ્રીટ લાઇટ પણ પોતાના ત્યાં સરકાર નાખે, બિલ એ લોકો ભરે, આ રીતનું આખું આયોજન સયાજીગંજ વિધાનસભામાં થઈ રહ્યું છે અને લોકોને એનો સીધો ફાયદો મળવાનો છે.